વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. પબાભાઈ અને કમાભાઈ, પભાભાઈ અને કમાભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર તમે જોઈ શકો છો, ન્યૂ હોલેન્ડ 3032 ટ્રેક્ટર છે. મોડલ છે 2016નું અને સાતમો મહિનો છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. બાકી વધારે માહિતી માટે તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી અને રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. અને તમે પભાભાઈ અથવા કમાભાઈનો કોન્ટેક કર્યા વગર ટ્રેક્ટર રૂબરૂ જોવા જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,90,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી અને ટોકરાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પભાભાઈ કમાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર. Massey Ferguson 1035 DI tractor જયરાજભાઈને total જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ છે 2007નું. મેસી 1035 જે સિરીઝ, 2007નું મોડલ અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન બધું પાવરફુલ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી. આ ટ્રેક્ટર તમે લેશો એટલે તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. સીધું તમારા ખેતીકામમાં અથવા અન્ય કામમાં ઉપયોગમાં લઈ શકો છો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ એકદમ સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ચોખ્ખું ક્લીન જે સિરીઝનું ટ્રેક્ટર. આવું ટ્રેક્ટર પાછું મળશે નહીં. કિંમત 2,20,000 અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈશો. સ્વરાજ 735 એફી ટ્રેક્ટર વેચવાનું છે કલ્પેશભાઈને. મોડલ છે 1997ના મોડલનું અને ત્રીજા ઓનર છે કલ્પેશભાઈ આ ટ્રેક્ટરના. પાર્સિંગ ચાલુ છે, એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટોટલ જવાબદારી. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કંઈ જોવું પડે તેમ છે નહીં. કમ્પ્લીટ તમે ટ્રેક્ટર ચલાવી શકો છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કલ્પેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો કલ્પેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખું કંપની કન્ડિશનમાં ઓરિજિનલ, બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર 60% જેવા આખા જોવા મળશે. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા અને પ્રોપર તમને ડીસા જોવા મળશે. કલ્પેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. કલ્પેશભાઈના 99098 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. આ ફોર વ્હીલ કાર શુભમભાઈને વેચવાની છે. તમે જોઈ શકો છો, હ્યુન્ડાઈ કંપનીની હ્યુન્ડાઈ વરના છે આ ગાડી. ગાડીના મોડલની વાત કરું તો 2011ના મોડલની ગાડી છે અને 11મો મહિનો છે, ઓલમોસ્ટ 2012ના મોડલની ગણાય અને બીજા ઓનર છે, સેકન્ડ ઓનર ગાડી છે. માત્ર ને માત્ર 64,000 જેન્યુન ફરેલી આ ગાડી અને બે ચાવી જોવા મળશે ગાડીની અંદર. વીમો પણ ચાલુ છે અને SX model છે, જે હાલ ખૂબ જ અત્યારે માર્કેટમાં છે અને ડીઝલ એન્જિન જોવા મળશે, ડીઝલ ગાડી છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં શુભમભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા કે જોવા જાવ તો શુભમભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી એસી કમ્પ્લીટ ચાલુ છે, ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી, ઇન્ટિરિયર પણ આખું સારું છે, તમે જોઈ શકો છો. ક્લીન ચોખ્ખી ગાડી, એક હાથે ચલાવેલી અને ફૂલ સાચવેલી અને ગાડી અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટાયર પણ સારા કન્ડિશનમાં. કિંમત માત્ર ને માત્ર 2,99,000માં આ ગાડી મળી જશે, જેમાં કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી તમારે લેવાની હોય તો શુભમભાઈની આ કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી પ્રોપર તમને જેતપુર જોવા મળશે, રાજ્ય ગુજરાત અને જેતપુરની અંદર પ્રોપર જોવા મળશે. ગાડી લેવી હોય શુભમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શુભમભાઈના 760025 વાળા નંબર પર ફોન કરી કાર લઈ.
મારુતિ સુઝુકી ઇકો ગાડી ટોટલ જવાબદારી સાથે જયસુખભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો 2017ના મોડલની ઇકો ગાડી છે અને માત્ર ને માત્ર 77,000 કિલોમીટર ચાલી છે અને ગાડી સેકન્ડ ઓનર છે. જયસુખભાઈ આ ગાડીના બીજા ઓનર છે અને ટોટલ જવાબદારી, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી, સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી, એસી પાવરફુલ. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં જયસુખભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા કે જોવા જાવ તો જયસુખભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ઇકો ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર પણ સારા કન્ડિશનમાં છે. કિંમતની વાત કરું તો 3,55,000 કિંમત અંદાજિત રાખી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી અને ગામ ભૂખલી સાથડી ગામે જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ગાડી લેવાની હોય તો જયસુખભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. જયસુખભાઈના 90991 વાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી. ફાર્મટ્રેક ચેમ્પિયન 35 ટ્રેક્ટર છે, વેચવાનું છે. મોડલની વાત કરું તો 2004-5ના મોડલનું ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા. તમે ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ શકો છો, કમ્પ્લેટ સ્લેપસ્ટાર ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો કોલ કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. ટ્રેક્ટરના ટાયર પણ તમે જોઈ શકો છો, સારા ટાયર છે, 60% જેવા ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 1,70,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર અને નડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 63510 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.